જો આપ સ્વપ્નના ઘરની શોધમાં છો તો નવલખી મેદાન ખાતે આયોજિત મહાકુંભ ઓફ પ્રોપર્ટી ફેરના 12 નંબરના સ્ટોલ રત્નમ ગ્રુપની અવશ્ય મુલાકાત લેશો. નવલખી મેદાનમાં 4 દિવસીય મહાકુંભ ઓફ પ્રોપર્ટી ફેરનું આયોજન કરવામાં આવ્યું છે, જેને ખૂબ જ સારો પ્રતિસાદ પ્રાપ્ત થઈ રહ્યો છે. મહાકુંભ ઓફ પ્રોપર્ટી ફેરના 12 નંબરના સ્ટોલ ઉપર રત્નમ ગ્રુપ હાજર છે. તમારા સપનાનું ઘરને લઈ રત્નમ ગ્રુપ છેલ્લા 35 વર્ષથી વડોદરામાં ડેવલપમેન્ટમાં કાર્યરત છે. તેઓની વાઘોડિયા રોડ, તરસાલી, ભાયલી, મકરપુરા, હરણી, સમામાં સાઇટ છે. તમારા સ્વપ્નનું પસંદનું વિવિધ સુવિધાઓ સાથેનું ઘર આપણે રત્નમ ગ્રુપના વિવિધ પ્રોજેક્ટમાં પ્રાપ્ત થશે. તમને તમારા સપનાનું ઘર પસંદ કરવામાં મદદરૂપ થશે. તેમના પ્રતિનિધિઓ સાથે તમારી સ્થળ મુલાકાત લાભદાયક બની રહેશે. પ્રતિનિધિઓ સાથે તમારી જરૂરિયાતો અને બજેટ પર ચર્ચા કરો, જેથી તેઓ તમને યોગ્ય વિકલ્પો સૂચવી શકે. વધુમાં તમે તેમના ફાઇનાન્સિંગ વિકલ્પો અને લોન સુવિધાઓ વિશે પણ માહિતી મેળવી શકો છો. આ રીતે રત્નમ ગ્રુપનો સ્ટોલ તમારી જરૂરિયાતોને અનુરૂપ ઘર શોધવામાં મદદરૂપ સાબિત થશે. રત્નમ ગ્રુપ દ્વારા અન્ય ભેટોમાં 2 લાખથી 5 લાખ સુધીના ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવી રહ્યા છે. રત્નમ ગ્રુપના સન્ની શેઠ અને નિસર્ગ શેઠ દ્વારા પ્રોજેક્ટ સંદર્ભે જણાવ્યું હતું કે સ્ટોલ પર આવવાથી રત્નમ ગ્રુપના બધા જ પ્રોજેક્ટની એક જ સ્થળે વિસ્તૃત માહિતી મેળવી શકાય છે અને સાઇટ પર આવતા તે પ્રોજેક્ટની પર્ટિક્યુલર માહિતી પ્રાપ્ત થશે. તો આ વિશેષ અવસરનો અવશ્ય લાભ લેવા લોકોને ઇન્વાઇટ કર્યા છે.
ક્રેડાઈ પ્રોપર્ટી શોનો 20થી 23 આજે ત્રીજો દિવસ છે અને જેમાં ખૂબ જ સરસ રિસ્પોન્સ મળ્યો છે. હું તમને બધાને ઇન્વાઇટ કરું છું કે પ્રીમિયમ સ્ટોલ નંબર 12માં રત્નમ ગ્રુપમાં પધારજો અને તમારું સપનાનું ઘર. અમારી સાઇટ વાઘોડિયા રોડ પર છે, તરસાલી પર છે, પછી ભાયલીમાં છે, પછી મકરપુરામાં છે, હરણીમાં છે અને સમામાં છે.
હું નિસર્ગ શેઠ. વડોદરા ક્રેડાઈ દ્વારા આયોજિત મહાકુંભનો 4 દિવસનો પ્રોપર્ટી શો યોજવામાં આવ્યો છે. એનો પહેલો દિવસ છે આજે. અમારો સ્ટોલ નંબર 12, રત્નમ ગ્રુપ, જે છેલ્લા 35 વર્ષથી બરોડામાં ડેવલપમેન્ટમાં કાર્યરત છે. વડોદરાના અન્ય વિસ્તારોમાં અમારી સાઇટો ચાલી રહી છે, ભાયલી, સમા સાવલી, હરણી. તો એનો જોવા અને એનો લાભ માણવા પ્લીઝ તમે આવો. 4 દિવસનો શો છે, 20, 21, 22, 23, સ્ટોલ નંબર 12. આ વખતે અન્ય બધી ભેટો છે. 2 લાખના ડિસ્કાઉન્ટથી લઈને 5 લાખના ડિસ્કાઉન્ટ સુધીની બધી અલગ અલગ લાભદાયક બધી યોજનાઓ કરેલી છે. તો એનો લાભ મેળવવા પ્લીઝ આવો, અમારી વિનંતી. સ્ટોલ પર આવીને વિઝિટ કરવામાં તમને બધી જ વસ્તુ, બધી જ સાઇટોનો જાણકારી મળી રહેશે. સાઇટ પર જવામાં એ પર્ટિક્યુલર સાઇટની જાણકારી મળશે.
આ પ્રસંગે રત્નમ ગ્રુપના સ્ટોલની વિઝિટે આવેલ દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ ક્રેડાઈ VADODARA દ્વારા કરવામાં આવેલ સુંદર આયોજનને લઈ અભિનંદન શુભેચ્છાઓ પાઠવી હતી. તેમણે જણાવ્યું હતું કે 60 જેટલા ડેવલપર્સોએ 300 જેટલા પ્રોજેક્ટ મૂક્યા છે. બેંકો દ્વારા પણ તાત્કાલિક લોનની માહિતી અપાય છે. શહેર જિલ્લાના લોકો માટે તેમની પસંદગી અનુસારના વિકલ્પો ઉપલબ્ધ છે. લોકોને પોસાય એવી કિંમતો છે. જો કોઈ પ્રોપર્ટી લેવા ઈચ્છતા હોય તો તેઓએ પ્રોપર્ટી મહાકુંભની મુલાકાત લેવા જણાવ્યું હતું.
ક્રેડાઈ VADODARA દ્વારા પ્રોપર્ટી મહાકુંભ આયોજન કરવામાં આવ્યું છે. હું એ લોકોને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું. લગભગ 60 જેટલા ડેવલપરોએ 300 જેટલા પ્રોજેક્ટો અહીંયા એક્ઝિબિશનમાં મૂકવામાં આવ્યા છે. સાથે જ બેંકો દ્વારા ઓન the spot loan માટેની પણ અહીંયા આગળ માહિતીઓ આપવામાં આવે છે. એટલે ખૂબ સુંદર આયોજન છે અને VADODARA શહેર અને જિલ્લાના લોકો માટે એક જ સ્થળે એમની પસંદગીના, કોઈને પ્લોટ લેવો હોય, કોઈને ફ્લેટ લેવો હોય, કોઈને બંગલા લેવા હોય કે કોઈને શોપ લેવી હોય, એ તમામ વિકલ્પો અહીંયા આગળ સોલ્યુશન આપવામાં આવ્યું છે. એ બદલ એમને અભિનંદન આપું છું. અને અત્યારે જે રત્નમ ગ્રુપના સ્ટોલ પર આપણે ઊભા છીએ, એમાં પણ દરેક જાતના પ્રોજેક્ટ અહીંયા મૂકવામાં આવ્યા છે અને લોકોને પોસાય એવી કિંમતના પ્રોજેક્ટો છે. ત્યારે હું આપના મારફત શહેર જિલ્લાના તમામ નાગરિકો, જેને પણ નવા મકાનો લેવાના, એને અપીલ કરીશ કે એકવાર પ્રોપર્ટી મહાકુંભની મુલાકાત.